ઝઘડિયા તાલુકા વિસ્તારમાં ઉનાળામાં પણ પ્રકૃતિ મન મૂકીને ખીલી છે. આ વિસ્તારમાં રસ્તા પર અને અંતરિયાળ ડુંગરાળ વિસ્તારમાં કેસુડો પૂર બહારમાં ખીલી ઉઠ્યો છે. જાણે પ્રકૃતિએ કેસરી ચાદર ફેલાવી હોય તેવા નયન રમ્ય દ્રશ્યો સર્જાયા છે. કેસુડાના રંગબેરંગી ફૂલો વગર ધૂળેટી અધૂરી છે, ત્યારે આદિકાળથી પ્રાકૃતિક રંગો સાથે હોળીની ઉજવણી થતી આવે છે. આ પરંપરાને આજે પણ ઝઘડિયા તાલુકાના અંતરિયાળ વિસ્તારોમાં લોકો નિહાળી રહ્યા છે. ઝઘડિયા તાલુકા વિસ્તારમાં ઉનાળામાં પણ પ્રકૃતિ મન મૂકીને ખીલી ઉઠી છે. આ વિસ્તારમાં રસ્તા પર અને અંતરિયાળ ડુંગરાળ વિસ્તારમાં કેસુડો પૂર બહારમાં ખીલી ઉઠ્યો છે. કેસુડાના રંગબેરંગી ફૂલો વગર ધૂળેટી અધૂરી છે, ત્યારે આદિકાળથી પ્રાકૃતિક રંગો સાથે હોળીની ઉજવણી થતી આવે છે. આ પરંપરાને આજે પણ ઝઘડિયા તાલુકાના અંતરિયાળ ગામોમાં રહેતા લોકો નિભાવી રહ્યા છે. ઝઘડિયા તાલુકાના જંગલોમાં કેસુડાએ ભારે આકર્ષણ જમાવ્યું છે. કેસુડાના ફૂલો ઉનાળાના દિવસોમાં જંગલ વિસ્તારોની શોભા વધારે છે. ઉપરાંત આયુર્વેદની દ્રષ્ટિએ ગુણકારી ગણાતા કેસુડાના ફૂલો પર ઘણા આયુર્વેદિક સંશોધનો પણ થઈ ચૂક્યા છે, જેમાં ચર્મરોગ, અતિસાર તથા નાના બાળકોને ઉનાળાના દિવસોમાં સૂકા કેસુડાના ફૂલોથી સ્નાન કરાવવાથી અનેક રોગો સામે રક્ષણ પૂરું પાડે છે.
પલાસ, પલાસ એટલે કે ગુજરાતી ભાષામાં આપણે એને ખાખરો કે કેસુડાનું વૃક્ષ કહીએ છીએ. હવે આજે આપણે કેસુડાના વૃક્ષના ફાયદા શું એના વિશે વાત કરીશું. તો કેસુડાના ફૂલ ચામડીના રોગો, પછી ખરતા વાળમાં ઉપયોગી હોય છે. પછી અમુક લોકોને પેશાબમાં બળતરા થતી હોય, ઓછું આવતું હોય, દુખાવા સાથે આવતું હોય, તો એમાં પણ કેસુડાના ફૂલનો આપણે ઉપયોગ કરી શકીએ છીએ, જે આયુર્વેદની નિર્દોષ ઔષધિ છે. અને હાલમાં અત્યારે તમે જ્યાં જુઓ ત્યાં તમને કેસુડાના ઝાડ ઉપર એના ફૂલ ખીલી ઉઠ્યા છે, તો એનો આપણે ઉપયોગ કરીએ અને આડઅસર વગરની સારવાર કરીએ. તો જેને શું કહેવાય, પેશાબમાં બળતરા થતી હોય, દુખાવો થતો હોય, તો રાત્રે એક ગ્લાસ પાણીની અંદર 5થી 6 ફૂલ બોળી દેવાના છે અને સવારે એને ગાળીને એ પાણી નળના કોઠે પીવાનું છે. તો તમને આ સમસ્યાઓમાંથી રાહત થશે. ચામડીના રોગો હોય, આ ઉનાળામાં નાના બાળકોને અળાઈ નીકળતી હોય, મોટા માણસોને પણ ઘણાને તકલીફ હોય છે, તો એમાં પણ રાત્રે તમે એક ડોલ પાણીની અંદર ફૂલ બોળી દેવાના છે અને સવારે એ પાણીથી તમારે નહાવાનું છે. માથાના વાળ ખરતા હોય, વાળમાં ખોડો હોય કે વાળ એકદમ આછા થઈ ગયા હોય, તો તેમાં પણ તમે કેસુડાના ફૂલનો ઉપયોગ કરી શકો છો માથું ધોવા માટે. હવે બીજું એ કે કેસુડાના ફૂલ ગયા પછી એની સીંગો આવે છે. એ સીંગની અંદર એક જ બીજ હોય છે. એ બીજ ફોડી અને પછી એનો પાવડર બનાવીને નાના બાળકોને કરમિયાની તકલીફ રહેતી હોય, પેટમાં દુખાવો રહેતો હોય, અથવા મોટાને પણ, ઘણા મોટા માણસોને પણ કરમિયાની તકલીફ રહેતી હોય છે, તો એ જે બી ખરું ને, એ બીના પાવડર બનાવીને નાના બાળકો હોય તો એક ચપટી અને મોટા માણસો હોય તો અડધી 5 ચમચી જેટલો પાવડર પાણી સાથે લેવાનો છે, તો કરમિયાની તકલીફમાંથી પણ છુટકારો મળે છે અને સાથે સાથે બીપી, સુગર જેવા રોગોમાં પણ કેસુડાનું ફૂલ ઘણા ઉપયોગી થાય છે.
Nimesh Goswami, RN news, Jhagadia.